મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ, સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં ભક્તોના નામ લખતા લખ્યું છે, સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી, મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. મુખ્ય ભક્તોમાં માચો, સોમલો અને ત્રીજું નામ લખ્યું સુરો, એટલે સુરાખાચર. આ સુરાખાચર એ મહારાજના આગલી હરોળના એકાંતિક ભક્ત હતા. સુરાખાચરની બહુ ઊંચી સ્થિતિ હતી. એ સખા ભક્ત હતા. સખા ભક્ત હોય એટલે મહારાજની સાથે હાસ્ય વિનોદ વગેરે કરતા હોય, થોડો રમૂજી સ્વભાવ. બ્રહ્માનંદ સ્વામી, સુરાખાચર આ બધા સખા ભક્તો છે. એટલે ઘણીવાર આપણને એમનું હાસ્ય દેખાય, એના રસાસ્વાદ વગેરે દેખાય, સહજ રમૂજ અને પ્રસંગો થતા હોય, હળવા થઈને રહેતા હોય. પણ એ સખા ભક્ત, એમની ભક્તિ એ બહુ ઉચ્ચ કોટીની હતી.
એ સુરાખાચર મહારાજ મનુષ્ય લીલા કરતા હોય, મનુષ્ય વિગ્રહ ધારીને પધાર્યા છે, તો ક્યારેક મહારાજ મૂંઝાઈ જાય, ક્યારેક ઉદાસ થઈ જાય, ક્યારેક રિસાઈ જાય, કોઈ સાથે બોલે નહીં, ઊંડા ઉતરી જાય. અને મહારાજ ઊંડા ઉતરી જાય એટલે આખી સભા પણ આમ જાણે શોકમાં ગરકાવ થઈ જાય, બધા ભક્તો પણ આમ ગમગીન થઈ જાય. એ વખતે એ ઉદાસીમાંથી આ સુરાખાચર મહારાજને બહાર લાવે, ખડખડાટ હાસ્ય કરાવે એવા ભક્ત એટલે સુરાખાચર. મહારાજે એમને યતિ કહેલા, એ જીતેન્દ્રિય પુરુષ હતા. એ સુરાખાચરની જ્યારે 26 વર્ષની ઉંમર હતી, શ્રીજી મહારાજની 27 વર્ષની ઉંમર હતી, ત્યારે મહારાજે પત્ર લખેલો, માચા સુરા સોમલા અલૈયા મૂળું નાજા માતરા મામૈયા અજા જીવા વીરદાસ વળી લાધા કાળા કમળશી મળી એહ સર્વે તજી ઘર બાર થાય જો પરમહંસ નિર્ધાર. આ પ્રસંગને આપણે વારે વારે સાંભળીએ છીએ. આ પત્ર સુરાખાચરને મળ્યો ત્યારે એમની 26 વર્ષની ઉંમર હતી. એ ઘર છોડી ભગવા પહેરીને નીકળી ગયેલા. મહારાજે એમને પાછા મોકલા. એ મહારાજના કેવા આજ્ઞાંકિત ભક્ત હશે. ઘરે આવી અને સુરાખાચરે એમના ધર્મપત્ની શાંતાબા એમને કીધું, દેવી, મહારાજે ભગવા પહેરાવ્યા, એમની આજ્ઞાથી પાછો આવ્યો છું, પણ મારો સંકલ્પ છે કે બ્રહ્મચર્ય વ્રત રાખવું. શાંતાબા પણ એવા ઉત્તમ કોટીના ભક્ત હતા. એમણે એ સંકલ્પને મસ્તક ઉપર ચડાવ્યો અને 26 વર્ષની ઉંમરથી સુરાખાચર નૈષ્ટિક બ્રહ્મચર્ય વ્રત રાખતા હતા. એના જીવનમાં આપણે આગળ પ્રસંગો સાંભળીશું.
એ યુવાન ઉંમરમાં એકાંતમાં પરસ્ત્રીના યોગમાં આવે છતાંય પણ ક્યારેય એમનું મન ચલાયમાન થયું નથી. મહારાજે એમને યતિ કહ્યા હતા. આ સુરા ખાચર, બ્રહ્માનંદ સ્વામી, હનુમાનજી મહારાજ, આ બધા યતિઓ કહેવાય છે. લક્ષ્મણજી જેમણે 14-14 વર્ષ સુધી ઊંઘને જીતી એટલે યતિ કહેવાય. એમાં સુરા ખાચર એ જીતેન્દ્રિય હતા અને swaminarayan ભગવાનના એ યતિ હતા, મહારાજના સેવક હતા. સંસારમાં રહીને પણ જનક રાજાની જેમ જેમણે ક્યારેય સંસારને પોતાના હૃદયમાં આવવા ન દીધો, આવા વિદેહી એ swaminarayan ભગવાનના એક જનક હતા. એ સુરાખાચર એ લોયા અને નાગડકા એ બંને ગામના એ ગામધણી હતા. એમના પિતાનું નામ ડોસા ખાચર હતું. એ ત્રણ ભાઈઓ હતા, નાપા ખાચર, સુરા ખાચર અને હાથિયા ખાચર. સુરા ખાચરનું સાચું નામ આપણે લિવિંગમાં જુદું હોય ને પછી બોલાવતા જુદું હોય, એમ સુરા ખાચરનું મૂળ નામ સુરસિંહજી, પણ એમને સૌ સુરા ખાચર કહીને બોલાવતા. એમના પત્નીનું નામ શાંતાબા. હરિલીલામૃતમાં લખ્યું છે, ભૂપ પત્ની ભલી શાંતિબાઈ, ભલા નાપોને હાથીઓ ભાઈ, એક માણસીયો બીજો કાળો, ભલા નાપાના બે સુત ભાળો. નાપા ખાચરના બે દીકરા, માણસીયો ખાચર અને કાળા ખાચર. અને હાથિયા ખાચરના દીકરા ડોસો ખાચર ને રાણો ખાચર. ને સુરાનો સૂત નાથો પ્રમાણો. સુરા ખાચરના દીકરાનું નામ નાથા ખાચર હતું. અમને એમની દીકરીનું નામ વેલુબાઈ હતું. આ પરિવાર મહારાજની ખૂબ સારી સેવા કરતો, મહારાજના ઉત્તમ કોટી ભક્ત હતા. એ સુરા ખાચર મહારાજ મળ્યા પહેલા એમની આર્થિક પરિસ્થિતિ ઘણી નબળી હતી. બે ગામના ધણી લોયા અને નાગડકાના, છતાં પણ વ્યસનો, એનાથી એમને આર્થિક ભીંસ ઘણી હતી, ખાવા અન્ન નહોતું એમ કહેવાય. કુંવરજી વાણિયાને ત્યાંથી રાત્રિને સમયે કઢારે દાણા લઈ આવે. દિવસે લેવા જાય તો ગામધણી એની આબરૂ ઓછી થાય, સમાજમાં ખ્યાલ આવે, મોટું ઘર કહેવાય, પણ ખાવા દાણા નહોતા. વ્યસનમાં, ફેલમાં, ડાયરાઓમાં બધું જતું રહેતું હોય. આ સુરાખાચર પોતાનું ગામ છોડી ગાડીમાં સામગ્રી લઈ, પેલા ગાડે ઉછાળા હતા, ગાડામાં સામગ્રી લઈ અને પોતાના મામાના ગામ ઇંગોરાળા આવ્યા. એ સમયે શ્રીજી મહારાજ ઉગામેડી પીપરિયા થઈને ઇંગોરાળા આવ્યા. જાણે સુરાખાચર માટે જ મહારાજ પધાર્યા હશે. ત્યાંના ઇંગોરાળા ગામના ભક્તોએ મહારાજનું સ્વાગત કર્યું. ગામધણી લુણા ખાચરે પોતાના દરબારગઢમાં મહારાજને પધરાવ્યા. મહારાજને થાળ કરી અને જમાડ્યા. આધારાનંદ સ્વામીએ એવું લખ્યું છે કે ભગવાનને કોઈ ભક્ત એક લોટો ભરીને પાણી પાયું હોય તો ઇન્દ્ર કરતા પણ વધારે સુખીઓ કરે ભગવાન. અને એક તલભાર સેવા કરી હોય તો તેને મેરુ જેવડું મહાન સુખ મળે, એવું મહાન ફળ આપનારો આ અવતાર પોતાના યોગમાં આવે એને મહારાજ સુખી કરે, એમનું કલ્યાણ કરે. થાળ તૈયાર થયા મહારાજ જેમાં, પછી એ થાળની પ્રસાદી મહારાજે સુરાખાચરને આપી. મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન થયા. મહારાજનું લુણા ખાચર અને સુરા ખાચરે પૂજન કર્યું. ભાલમાં કેસરની આડ કરી, મહારાજની મૂર્તિને અંતરમાં ધારી. મહારાજના દર્શન સુરા ખાચરે પેલા વહેલા કર્યા. દર્શન કરતા જ એમને આમ શાંતિ થઈ ગઈ, જાણે કોઈ જુગ જુગનો જૂનો સાથી હોય, પોતાના પરમ મિત્ર હોય એવું એના હૃદયમાં ભાવ થયો. મહારાજની મૂર્તિ હૃદયમાં ધારી, છાતીમાં ચરણારવિંદ લીધા.
પછી લુણા ખાચર અને સુરા ખાચરે બધા સંતોનું પૂજન કર્યું. સંધ્યાનો સમય થયો, મહારાજ ઢોલિયા ઉપર બિરાજમાન થયા હતા. મશાલના અજવાળામાં મહારાજના દર્શન થતા હતા. બ્રહ્માનંદ સ્વામી ગોળીના પદ બોલ્યા. મુક્તાનંદ સ્વામીએ મહારાજની આરતી ઉતારી. નારાયણ ધુન્ય થઈ, સભા થઈ. મહારાજ ઢોલિયા ઉપર બિરાજમાન હતા. બંને બાજુ મશાલો બળતી હતી. સભામાં સંતો ભક્તો બેઠા હતા. એમાં લુણા ખાચર, સુરા ખાચર વગેરે ભક્તો બેઠા હતા. મહારાજની મૂર્તિના મશાલના અજવાળે દર્શન થતા હતા. મહારાજનું આકર્ષણ એ કંઈક જુદું છે. શ્વેત વસ્ત્ર મહારાજે ધારણ કરેલા, માથે મહારાજે પાગ ધારણ કરેલી. મહારાજનું વિશાળ ભાલ, એમાં કેસરની આડ હતી. અણિયારી મહારાજની આંખો. મહારાજની મૂર્તિમાંથી, મુખમાંથી આમ તેજની કિરણો નીકળે. દર્શન કરતા જ શાંતિ થઈ જાય. મહારાજની મૂર્તિ સામે સૌ ચકોર જેમ ચંદ્રમાની સામે જુએ એમ બધાની વૃત્તિ મહારાજની મૂર્તિ સામે હતી. એ વખતે મહારાજની મૂર્તિમાંથી તેજ નીકળ્યું. ચારે બાજુ આમ તેજ ફેલાયું. બધાની આંખો બંધ થઈ ગઈ. અંતરમાં જોવે તો અંદર પણ એવું દિવ્ય શીતળ તેજ, એમાં મધુર સંગીતનો અવાજ આવે. મહારાજે કીધું, બ્રહ્માનંદ સ્વામી સામે બેઠા હતા. મહારાજે કીધું, સ્વામી આંખો કેમ બંધ કરી હતી? બ્રહ્માનંદ સ્વામી કે, મહારાજ આંખો ખુલવા કરું પણ ખુલી જ નહીં. વીજળીના તેજને ઝાંખું કરે એવું તેજ દેખાતું હતું. શીતળ શાંત સુખમય એ તેજ હતું મહારાજ. કાંઈ શરીરનું ભાન રહ્યું નહીં. અંતરમાં બહુ સુખની અનુભૂતિ થઈ મહારાજ. સુખનો સમય કરોડો યુગ વીતી ગયા હોય એવો લાગ્યો. માયિક સુખ છે ને, એ આ જીવ વર્ષો સુધી ભોગવે તો એવું લાગે કે ક્ષણવાર ભોગવું છે એવું.
એ અંતે એનું કઈ સ્વાદ હોય નહીં, અંતે વિષમ એવું કીધું. પણ ભગવાનનું ક્ષણવાર એ મૂર્તિનું સુખ અનુભવાય ને, એ અમૃત જેવું સુખ છે, જાણે યુગો સુધી એ સુખ ભોગવું હોય એવું લાગે. મહારાજનું આવું દિવ્ય દર્શન થયું હતું. બ્રહ્માનંદ સ્વામીએ કીધું, મહારાજ ભાનમાં આવ્યા ત્યારે આનો આ સમય તમારી સામે જ બેઠા છીએ, અમારો તર્ક પણ કંઈ કામ લાગતો નથી મહારાજ. આ દર્શન સુરાખાચરને પણ થયું, સારી એ સભાને થયું. મહારાજે એ વખતે કહ્યું કે આ સત્સંગની વાત અમાપ છે. સત્સંગની વાત અમાપ એટલે આ મહારાજનો પ્રતાપ અમાપ છે. પછી મહારાજે આજ્ઞા કરી એટલે હજી બ્રહ્માનંદ સ્વામી નવા સાધુ હતા, શ્રીરંગદાસજી નામ હતું, એટલે શ્રીરંગદાસ નામથી બનાવેલા પદો એમનું બ્રહ્માનંદ સ્વામીએ ગાન કર્યું. મહારાજ બહુ રાજી થયા. સભા પૂર્ણ થઈ. આ યુવાન સુરાખાચર એમને મહારાજે પોતાની નજીક બોલાવ્યા. મહારાજ તો ઓળખે છે કે આ અમારા નિરાળા મુક્ત છે, પ્રેમી આત્મા છે. ઘણીવાર જીવ બહુ સારા હોય પણ કુસંગના યોગમાં આવ્યા હોય તો વ્યસનો વગેરે એલફેલા એવા હોય, પણ એવા સારા આત્માને જો સારો યોગ મળી જાય ને તો એની ભક્તિ એ ખીલી ઉઠે. આ સુરાખાચર એને મહારાજ ઓળખી ગયા, એટલા માટે તો મહારાજ કદાચ અહીંયા ઇંગોરાળા પધાર્યા હતા. મહારાજ કહે, સુરાખાચર, તમે અમે કહીએ એમ કરો ખરા? સુરાખાચરે બે હાથ જોડ્યા. મહારાજ, આપ જેમ કહો તેમ કરું, મારા મનમાં આપનો દ્રઢ વિશ્વાસ છે મહારાજ, તમે જેમ કહેશો એમ હું કરીશ. ત્યારે મહારાજે કીધું, દ્રઢ વિશ્વાસ અમારો જેહી, રહત ચિંતા હમારે તેહી. આ હરિચરિત્રામૃત સાગરમાં આ પ્રસંગ આવે છે. મહારાજ કે અમારો જેને દ્રઢ વિશ્વાસ છે ને એની ચિંતા અમારે રહે છે. તિનકે સુખે હમ હે સુખી, તિનકે દુઃખ હમ હે દુખી. અમારો જે વિશ્વાસુ છે, અમારો જે ભક્ત છે, એના સુખે અમે સુખી છીએ અને એના દુઃખે અમે દુઃખી છીએ. મહારાજે કહ્યું, કાલ સવારમાં જ બધી જ સામગ્રી પાછી ગાડામાં ભરી તમારા મૂળ ગામ નાગડકા જઈને રહો. તમને દુઃખ નહીં આવે, સુખી થશો. અમે કારિયાણી થઈને ત્યાં આવશું. સુરાખાચરે મહારાજની આજ્ઞા માની. મહારાજ પોઢી ગયા. સવારે પરવારી સુરાખાચર પણ તૈયાર થઈ ગયેલા. મહારાજની આજ્ઞા હતી, વિશ્વાસુ ભક્ત હતા. મહારાજે ઇંગોરાળાથી પાછી નાગડકા જવા માટેની ખર્ચી પણ મહારાજે અપાવી. સુરા એ વખતે દરબાર પાસે એ ખર્ચીના પણ 5 રૂપિયા નહોતા. ગામ છોડીને આવી ગયા હતા મામાને ત્યાં. મહારાજે એમને ખર્ચી અપાવી અને પાછા મહારાજે એમને નાગડકા મોકલા. પછી મહારાજ નાગડકા લોયા પધારશે, એ પ્રસંગો આપણે આગળ લેશું. swaminarayan ભગવાન બહુ દયાળુ ભક્ત છે, એના ભક્તને એ સુખી કરે છે. સોમલા ખાચરનું સમર્પણ પણ બહુ મોટું છે, પણ swaminarayan ભગવાનની દયા પણ એવી મોટી છે એ પોતાના ભક્તોને આ લોકમાં અને પરલોકમાં સુખી કરે છે. વાલા ભક્તજનો, એ જ શ્રીજી મહારાજ આપણને મળ્યા છે. મહારાજની મરજીમાં રહેવું, એમના વિશ્વાસુ થવું, શિક્ષાપત્રી પ્રમાણે મહારાજની આજ્ઞા પ્રમાણે આપણું જીવન રાખી અને એ અનન્ય આશરો આપણે મહારાજનો રાખીએ ને તો મહારાજ પોતાના ભક્તનું આ લોકમાં અને પરલોકમાં ધ્યાન રાખે છે. મહારાજે આ રીતે સુરાખાચરને આજ્ઞા કરી અને પાછા નાગડકા મોકલા. સુરાખાચરનું નામ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આગલી હરોળમાં લખ્યું અને એ પ્રેમી ભક્તના પ્રસંગો આપણે થોડા દિવસ માટે કહેશું. આવા ભક્તોના પ્રસંગોને આપણે પ્રેમથી ગાઈએ, સાંભળીએ તો મહારાજમાં આપણને પ્રીતિ જન્મે. સહજાનંદ સ્વામી મહારાજની.